આજે પરબતબાના ઘરે આવ્યા છીએ અમે. તો જુઓ, પરબતબા પાછળ કામ કરી રહ્યા છે. જુઓ, એને વેફરનું પેકિંગ કરી રહ્યા છે.
અમે વિડીયો બનાવે કે પરબતબા ઘરે આવું કામ કરે છે. અમે તમારો વિડીયો ભરાવે પરબતબા આવું કામ કરે છે ઘરે.
અમને વાતો કરે છે. અમે કીધું કેવું ચાલે? તો કે બહુ મસ્ત ચાલે અમારે તો. કે તમારે કેવું ચાલે? અમે કીધું અમારે બી બહુ મસ્ત ચાલે. જોઈ લો, એમનું કામ કરી રહ્યા છે અને બા બહુ મસ્ત છે, બરોબર. કેટલું મૌનથી રાખે છે યાર. અમને તો ઈચ્છા જ નથી ઘરે જવાની, પણ થોડું જવું પડ્યું. અને તો અમે તો સાંજે સુધી બેસવું હતું, પણ આજે કીધું ચલો અમે ફરી કોઈક દિવસ આવશું.
તાપમાં તો છોકરા માટે જો પાર્લરમાં નેતા ઊંચું થઈ ગયું હોય વેફર, તો વેફર તમે શું કે હરખો કરવા પડે.
તો અમને કે ચલો હું થોડું કામ કરી લઉં, પછી આપણે ચા પાણી કરીએ. અમે કીધું કશો વાંધો નહીં, તમે ત્યાં પહેલાં કામ કરો. જોઈ લો, વેફર વળગાડી રહ્યા છે,
સાચી વાત,
જો હા,
એનું કામ ચાલુ છે, તમે જુઓ.
સેટિંગ કરવું પડશે. સેટિંગ
તો પરબતબા તમને થોડા ઘણું કહેશે, ચલો
પાર્લરમાં સેટિંગ ના કરવું હોય તો પાર્લર સારું ના લાગે, બરાબર?
સાચી વાત,
જુઓ.
એના કરતા જો મિત્રો ટુકડા હોય ને એ પણ આમ કેવા વસવા પડે, આમ ટચકાડવા પડે. જો પેરણ બેરણ ગાઢીને ઢૂંચો પડે, તાપ ના લાગે.
સાચી વાત.
બોલજો કે પેરણ કાઢીને બોલવું પડે તો વધો ના રે. હે
કશું વાંધો ના રે. દાદા બોલો, અમારા 10 મિનિટનો વિડીયો થાય, યુટ્યુબમાં ચડાવો.
હે
હમણાં ચેનલ બનાવીએ, લગભગ 1000 જેવી થવા આવી ગયો ને, 3 દાડા છે.
અમને પૂછે છે કે ચેનલ કેવી ચાલે છે, તો અમે કીધું હમણાં જ બા ચેનલ બનાવી છે.
હવે યુટ્યુબમાં
અમે કોઈ એટલા બધા
એટલે મારે ચેનલ
સબસ્ક્રાઈબ
તમારી કોઈ ફેમસ
વેચવી,
કરો, બોલો રો.
નથી કે 10-10 હજાર સબસ્ક્રાઈબ હોય.
અમે તો છેલ્લે બોલશે.
અમારે હજી 1000 સબસ્ક્રાઈબ પૂરી નથી થઈ મિત્રો.
હા,
તો તમે યાર અમને સપોર્ટ કરો તો અમારે
મારે ચેનલ વેચવી.
વેસવી
કંઈક
હવે
ચમ
થાય, બરોબર. પણ તમે તો અમને સપોર્ટ જ નથી કરતા યાર.
મારે આ ચેનલ થોડી વધી ગઈ.
આવો ને આવો બ્લોગ જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
કેટલી પડી તમારા ભાઈ?
તો ચલો પરબતબા થોડુંક કહેશે.
ઇન્સ્ટાગ્રામ આઈડી હોય તો લઈ આલો મને. ઇન્સ્ટાગ્રામ આઈડી હોય તો લઈ આલો.
અને ફોન જોવે છે આવો તમારે જેવો હોય ફોન એક લેવો છે, જે ગાડી વેચવી છે તો ગ્રાહક આલે બધી.
જો તને યુટ્યુબમાં કેટલી સબસ્ક્રાઈબ હે?
યુટ્યુબમાં
ઓય વેટાડો હોય.
$45 પડ્યા છે,
હા,
એ આ માગ આ પાક્કા વાગ્યા.
$45 પડ્યા છે, 45 47 પડ્યા અને 8,900 સબસ્ક્રાઈબ છે, 8,900.
બરોબર બરોબર. હા,
આ ચેનલ વેચવી છે.
અને ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર થઈ ગયા તમારે હવે?
65,000 બાય
5000 બરાબર.
65,400 એવું છે.
ટાર્ગેટ છે હજી 1 મિલિયન થઈ જાય ને,
હવે મિલિયન તો થઈ જાય,
પણ થોડી સમય લાગશે.
થોડો સમય લાગો. પરબતજી ઠાકોર ને.
લોકો સપોર્ટ બહુ કરે છે કે થઈ જવાના, થઈ જવાના ને થઈ જવાના.
થઈ જવાનું.
જુઓ, આ પડતી કીધું. હા, જબર છે.
મસ્ત.
તો હવે નેસર લગાડી દો હાથ તો.
લગાઈ ગયો.
કેમ કે કોણ આજે રાખી નેસે એટલે ઊભું થઈ અને જાવું ના પડે ઘણું. હવે લગતું બેઠે બેઠે હલવરાય પડે, ખાટલા બેઠા બેઠા. હા, આવતે જાતે.
બરોબર.
હા, આ તે છોકરો જબરજસ્ત કોઈ એવું છે, મજા આવી જશે. લ્યો, રામ રામ કરું પડે હવે. તાર દેખાઈએ કરજો. રામ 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 રામ. ઠીક છે, મજા મજા.
અમારો શાંતિ. આપણે ઈચ્છા થઈ છે કે પરબત ભેગા થતા કોઈ.
સો જબરજસ્ત મજા આવી મને. હું પણ હું કોમમાં હતો, આ તો તાપ લાગ્યો હતો, કેરાને કાઢી નાખ્યું છે, બરાબર છે.
બરાબર.
અને ચેવો આજુ લીન ચેવો ઢૂંચો પડો, વોતા કરી નાખે, વોથા વોતે વોતા વોતે વોતા કરી દો. પાર્લર કેવું તૈયાર કર્યું, કમ્પ્લીટ કર્યું, મસ્ત.
કમ્પ્લીટ.
આવતા પર કેવું લાગે, ફ્રેશ કરે છે ને, ફ્રેશ કેવું લાગી નાખ્યું. જો પાર્લરમાં તો ફ્રેશ જોવે તારે નજર બે, સમજા.
આ તો ઘણો ટાઈમ થઈ ગયો તો કીધું બાન ભેગા થતા કોણ.
જો સો સો આયા તમે. હું પાર્લર તૈયાર કરતો હતો, તમે આયા. જો હારું હારું, હું તમને પાણી પાવું, ચા પાવ, પછી સારો કપડાં પહેરી અને ફરીથી એક બીજો તમને વિડીયો બનાવી આલો. હા
હા, વધારે હેડો.
તો ચલો પરબતબાનું ઘર જોઈએ આપણે કેવું લાગે છે. તો ચલો, અમારા રાહુલસિંહ બેઠા છે. તો આ પરબતબાની દુકાન છે. ચલો ફ્રીજમાં શું પડ્યું છે, કંઈક પડ્યું હોય તો ચેક કરીએ. વાવ, નાઈસ. ઓહો હો, આ રસોડું છે એમને રાંધવા માટેનું. જોઈ લો કેબિન. તો અંદર શું શું છે ચલો આપણે જોઈ લઈએ. ઓહો, બા તો નાવે છે યાર. નહીં નહીં, પગ ધોતા હતા. અને બા અંદર અંધારું છે. તો ચલો આપણે ઉપર જઈએ. ઉપર થોડું કંઈક મને એવું લાગે છે ગજબનું છે. પાછો આવવા દે ને યાર. બાને પૂછું કે યાર કેવી રીતના છે ઉપર જવાનું,
બસ બા, અંધારું થઈ ગયું ઉપર તો.
હા
ઉપર તો અંધારું થઈ ગયું. ઉપર ખુલ્લું નહીં ખુલ્લું?
કેવી રીતના ઉપર જવાનું હે બા?
છે જો
આ ઉપર ખોલો કે નહીં ખોલતા સત?
બા તો યાર ગુસ્સો ચડાવે હે
જો રૂમ છે બીજો ઉપર, દરવાજો ખોલીને બહાર જવરાય.
મને કે ઉપરથી જાઓ, અંદર લોક ખોલી દીધો.
એવું.
હોવે
ચલો ગાઈસ, આ છે આપણે પરબતબાનું ઘર.
તો મેં કીધું ચલો જવા દો,
ચલો તમે ચલો.
બતાવો
જોઈએ કેવું છે. મને તો યાર થોડું બીક લાગતી હતી કે અંદર ઉપર કૂતરા તો નહીં હોય ને, પણ નહીં, આ તો મસ્ત રૂમ છે બાનું.
દરવાજો ખોલીને બહાર ના કરજો.
રૂમ છે.
તો હું પહેલાં તો લાઇટ કરી લઉં, જુઓ.
ચલો સત પાડીએ ગોળો.
અરે થા, વાવ, નાઈસ.
આ રૂમ છે, એસી બધું રાખેલું છે પરબતબાને.
એસી વાળો એકદમ બેસ્ટ રૂમ, ખાલી કલર કરાયા વગર છે. જોઈ લો, એકદમ એસી, કેટલી મસ્ત છે યાર.
જો,
શું વાત છે પરબત બા, વાહ.
હા સર.
આ લાઇટ ને વગેરે મસ્ત રૂમ છે યાર. મારે બી આવી ઈચ્છા છે કે પર્સનલી રૂમ બનાવી દઉં. તો બાજુમાં શું છે? વો, બે ખાટલા પરબતમાં માટે અને એમની કરે છે એમના માટે.
હા, એને ઊંઘવાનું છે. આ પરબત ઊંઘ્યા છે, આ એન દાદી.
વાવ, નાઈસ, બેસ્ટ લોકેશન યાર, બહુ ગમ્યું મને.
જોઈ લો ગાઈસ, પરબતબા બહુ અચ્છા હે દિલના.
યાર, તમે બી અમને સપોર્ટ કરો એમ કહું છું હું, પણ તમે સપોર્ટ કરતા નથી કોઈ.
અમને તો કેટલું મોન આપે છે યાર. તમે તો વિચાર્યું નતું, અમે કીધું અમને કશું નહીં જાણે, પણ આ તો સારું કહેવાય, મસ્ત મજા કરો.
જોઈ લો, આવો ને આવો વ્લોગ અમે બનાવશું. આ અમારા રાહુલસિંહ માણેકપુરા ખાસ મિત્ર છે આપણો.
તો ગાઈસ, એમને તો સપોર્ટ કરો કરો, પણ અમને બી સપોર્ટ કરો.
સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દો. અને આ બાજુનો ઇલાકો, આજુબાજુ ઇલાકો જોઈ લો.
જોઈ લો, આ છે એમની ઓયડી
પરબતબાનું રૂમ મને તો બહુ ગમે છે.
અને આ કંઈક એમની ગાડીનો નંબર હે, એ ગાડી નીચે પડી અને એમનું કંઈક રૂમ છે, આ એસીનું છે.
બસ આ એમની ગાડીનો નંબર છે, જૂની હતી એ ગાડી એમને વેચી મારી છે. અને આ એસી માટેનું છે, જોઈ લો. પરબતબા બહુ સુખી છે યાર, ઘરે ખૂબ છે. આ રૂમ મને તો બહુ ગમે છે, બેસ્ટ રૂમ છે પરબતબાનું.
રૂમ બહુ મસ્ત છે, બીજું તો કંઈ નહીં.
જોઈ લો એસી વગેરે. તો ચલો બંધ કરીને આપણે નીકળી જઈએ નીચે.
ચલો, આપણે શોપ બંધ કરી દઈએ, જઈશું નીચે.
ચલો રાહુલ બંધ કરશે, મને જવા દો.
ચલો નીચે જઈએ તો કેવું લાગે.
તો ચલો આજુબાજુમાં કેવું ઘર છે એ બતાવી દઉં.
આ બાજુમાં કંઈક આવું હોય, રોડ હે, બાજુમાં રોડ હે.
ઓહો, બહાર તો બહુ મોટું દેખાઈ રહ્યું છે યાર. ઓહો હો, ચલો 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 ચલો. તો અંદર કેવું છે? મને તો બીક લાગે છે યાર, કંઈ ભૂત તો નહીં હોય ને અંદર?
અંદર કંઈક આવું હોય, અંધારું હોય, આપણને ખબર નહીં, પણ પૂરો થાય તો સોપ પાડો, બરોબર.
પર્વત બા કે ના ના કશું નહીં, તમે તો જાઓ. ચલો લાઇટ કરી દઉં પહેલાં તો, બે ત્રણ છોપ પાડી દઉં. એ કે અરે ચાલુ થા, ચાલુ થા, થઈ ગયું.
આ કંઈક અંદર આવું હોય, એમની દુકાનનો સામાન બધા રાખતા હશે.
ઓહો હો, અંદર તો શું પડ્યું છે યાર. હા વાવ, નાઇસ. થોડું જૂના જેવું લાગ્યું, એટલે મેં પૂછ્યું કે બા કેમ જૂના જેવું છે?
આ અંદર હમું ચમ નહીં કરાય પર્વતબા?
કે આમાં કોઈ રહેતું નથી, હું બંધ રાખું
હા,
આ આમાં કોઈ રહેતું નહીં.
છું. મેં કહું હા, અમારા રાહુલસિંહને તો કેટલા ફોન આવે છે યાર.
એમાં હું એકલો છું, કેટલા ટકાની રૂમ?
હા, તમારા એસી વાળો રૂમ હે એમ.
80 વાળો રૂમ છે.
જોઈ લો કેટલા ખુશ થાય છે યાર.
જુઓ આ બધું બરાબર
અમે ગયા એટલે પર્વતબાને તો કંઈક અલગ જ વાત હતી.
બરોબર.
રેડી.
જોઈ લો હવે તમને દાદા બતાવશે કે કેવી રીતના કેવું છે, બરોબર.
જો આ કપડાં ધોવાનું મશીન છે, આ કપડાં વાળા મોજમાં ઉકળી દેવાના. જો આ મશીન છે કપડાં ધોવાનું.
કેવી રીતના તો બતાવતું બધાને.
ચલો
બધાને બતાવવું છે, ચાલો જોઈ લો.
હમ.
જો હે,
હા, મસ્ત લાઈટ કરી.
જોઈ લો કપડાં ધોવાનું મશીન બરોબર.
બરોબર. એટલે કેટલો કેટલો ટાઈમ લાગે તો ધોવામાં?
ફોન વાગ્યો, એક આ પૂનો કલાક લાગે. આમાં હુકાઈને બહાર નીકળે કપડાં, હુકાઈ જાય અંદર અંદર ધોરાઈ જાય, ધોરાઈને હુકાઈને બહાર નીકળે બરાબર.
ઓકે, વાહ,
આપણે ખાલી પહેરવા એટલે માથે ગાઢીને પહેરી લેવાનું.
બરોબર.
એટલું બધું સરસ મશીન છે, સરસ. પરબતજી ઠાકોર છે, ચમ કે કપડાં ઘાસે ક્યાં ધોવા બે વીડિયો બનાવવા જોઈએ, કપડાં ધોવા બે, એટલે બધું સુવિધા જોઈએ ને.
હા, સાચી વાત હો. જોઈએ જોઈએ.
હા, જો આ નાહવાનું છે પરબતજી ઠાકોરને, બરાબર છે?
નાવાનું હે.
રેડી હોય પાછું હું તમને કહું, જોતા રહેજો.
રેડી. અને આ છે એમની દુકાન.
આ અમારા સદારામ બાપા છે, અમારા ગુરુ છે.
હા,
આ સદારામ બાપા આપણા ગુરુ છે, બરોબર છે? આ અમારા ભગવાન છે.
બરોબર બરોબર.
તાકો મારા ભગવાન હોવા તમે તાકો, મારા વાલા મિત્રો અને અમારા ગુરુજી હોમાં તાકો. આ આપણું ફ્રીજ છે, અંદર છાશ, દૂધ અને દહીં અને પરબતજી ઠાકોરને ચા મેળવા માટે દૂધ અને ફેફસી અને બાટલી. જો તાકો, રેડી?
રેડી.
એવું છે, બાટલી જોતી હોય તો મળી જાય. ટાઢી છાશ પણ મળશે. જો છાશ પણ જુઓ છે, બધું રાખવું ફ્રીજમાં જ, બરાબર છે. ઠંડો પાણીનો બાટલો જોતો હોય તો પણ મળી જાય.
મળી જશે.
બરાબર. અહીંયા જમવાનું તો તમે અહીંયા જ બનાવો છો ને?
આ જમવાનો રસોડો આવ્યું, તાકો તાકો રસોડો આવ્યું.
બરોબર.
બહારે રસોડો જાવો ના પડે, બરાબર છે.
બરોબર. ગમે એમ.
જો તાકો આ રસોડા સટશે અને અમારે રસોડો હારી પરબતજી ઠાકોર ને. અને બાકી બીજું તમને બતાવી ગયું. જો ગલ્લો પાછો જો આયા હો, તમને હું ગલ્લો બતાવી ગયું. જો આ અમારે ઘોડો છે, વસ્તુ બધી પડીની બગડે નહીં, શિયાળા ખાલી ના થાય.
બરોબર.
દેખજો મિત્રો. અને જો બાજુમાં અંદર પણ અંદર બીજો ગલ્લો છે, ઉભા રહો, હું તમને બતાવતો છું. બરોબર છે, રાખો એને. જો અંદર પાછો જો બીજો ગલ્લો છે, મારે અંદર બેસવાનું જો રેડી છે. જો આ બધું રેડી છે, રેડી.
રેડી.
જો જોતા રહેજો. જો અંદર ગલ્લો છે, આખો પાર્લર છે. જો હાલ હું પાર્લરને કેમ કે તૂટેલો હતો પાર્લર, તૂટેલો હતો, નવો પાર્લર આજ લીધેલો હતો વેફર, એટલે તૈયાર કરતો રહ્યો અને તમે પણ આવી જાઓ. તો વાલા મારા મિત્રો, આ વિડીયો જો તો બહુ આગળ વધારજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો અમુક કપડાં તાપ લાગતો હતો એટલે પહેરણ પહેર્યું તો પાઘડી નથી બધી, અને આ લોકો આવ્યા એટલે આવો આવો મેં વિડીયો બનાવ્યો, તો આગળ બહુ વધારજો.
ચલો, આટલો જ ઘણો.